akashvani સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મણીપુરમાં આજે સવારથી થયેલા ગોળીબારમાં છના મોત, અનેક ઇજાગ્રસ્ત. જમ્મુકાશ્મીરમાં આદર્શ આચારસંહિતાના ભંગ બદલ નવ પોલીસ ફરિયાદ દાખલ, પાંચ સરકારી કર્મચારીઓ આચારસંહિતાના ભંગ બદલ બરતરફ. ઝારખંડમાં વકીલોને પાંચ લાખ રૂપિયાનો મેડિકલ વીમો આપવાનો રાજ્ય સરકારનો નિર્ણય, ત્રીસ હજાર વકીલોને ફાયદો થશે. રાષ્ટ્રપતિ મુર્મુ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને ગણેશ ચતુર્થીની શુભેચ્છા પાઠવી. મોદીએ કહ્યું, ગણેશોત્સવ રાષ્ટ્રીય જાગૃતિનો તહેવાર. ડ્યુટી દરમિયાન સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા બદલ પાકિસ્તાનના કરાંચીમાં બાર પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પેરાલિમ્પિક્સમાં નાગાલેન્ડના હોકાટો હોટેઝે કાંસ્ય ચંદ્રક જીત્યો. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અભિનંદન પાઠવ્યા. સમાચાર વિગતવાર. મણીપુરમાં વહેલી સવારથી જ અલગ અલગ સ્થળોએ ગોળીબાર ચાલી રહ્યો છે, જેમાં છ લોકોના મોત થયા છે અને ઘણા ઇજાગ્રસ્ત થયા છે. આજે વહેલી સવારે ઝીરીબામ જિલ્લામાં એક વ્યક્તિ તેના ઘરે સૂતી હતી ત્યારે પહોંચેલા શંકાસ્પદ આતંકવાદીઓએ તેના માથામાં ગોળી મારીને હત્યા કરી દીધી હતી. બાદમાં ઝીરીબામ પોલીસ સ્ટેશન હેઠળના નંગચીપી વિસ્તારમાં બે જૂથો વચ્ચે ગોળીબાર થયો હતો. ગોળીબારમાં ત્રણ શંકાસ્પદ આતંકવાદીઓ સહિત ચાર લોકો માર્યા ગયા હતા. કલચિંગ જિલ્લાના તાંગઝિંગ ખુંજાઓ ખાતે ગોળીબાર થઈ રહ્યો છે, જેમાં બે વ્યક્તિઓને ગોળી વાગતા તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મોડી રાત્રે મોટી સંખ્યામાં લોકોએ વિવિધ સ્થળોએ સ્થિત મણિપુર રાઇફલ્સ બટાલિયનનો ઘેરાવ કર્યો અને હથિયારો અને દારૂગોળો લૂંટવાનો પ્રયાસ કર્યો. જોકે સુરક્ષા દળોએ પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને લોકોને વિખેરી નાખ્યા હતા. જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી વિભાગે આદર્શ આચારસંહિતાના ઉલ્લંઘન માટે નવ એફઆઈઆર નોંધી છે. રાજકીય પ્રવૃત્તિઓમાં ભાગ લેવા બદલ પાંચ સરકારી કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. ઉપરાંત આવા ત્રેવીસ કેસોમાં ચેતવણી જાહેર કરી છે, જ્યારે ઉલ્લંઘનના અડતાલીસ કેસોમાં તપાસ શરૂ કરવામાં આવી છે. આકાશવાણીના જમ્મુ સંવાદદાતા અહેવાલ મુજબ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આદર્શ આચારસંહિતા લાગુ કરવામાં આવી ત્યારથી સમગ્ર કેન્દ્રશાસિત પ્રદેશમાં એકસો પંચોતેર જેટલા ઉલ્લંઘન નોંધાયા છે. આમાં રાજકીય પક્ષો અને ઉમેદવારો વિરુદ્ધ ઉલ્લંઘનના છન્નું, સરકારી કર્મચારીઓ વિરુદ્ધ ત્રેપન, મીડિયા વ્યક્તિઓ વિરુદ્ધ બે અને અન્ય વિરુદ્ધ ચોવીસ અહેવાલોનો સમાવેશ થાય છે. નેવ્યાસી ઉલ્લંઘનોને દૂર કરવામાં આવ્યા છે, કારણ કે તે પાયાવિહોણા અને ખોટા હતા.
જમ્મુ અને કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી પત્રોની ચકાસણી બાદ બસો સાત ઉમેદવારી પત્રો માન્ય ઠર્યા છે, જ્યારે બાસઠ ઉમેદવારી પત્રો ગેરમાન્ય ઠર્યા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે છ જિલ્લાની છવ્વીસ વિધાનસભા બેઠકો માટે કુલ ત્રણસો ઓગણત્રીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા. સોમવાર સુધી ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. આ તબક્કા માટે પચીસ સપ્ટેમ્બરે મતદાન થશે. આ દરમિયાન બીજા તબક્કાના મતદાન માટે જમ્મુ કાશ્મીરમાં રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે અને વિવિધ પક્ષો પ્રચાર અને રેલીઓ કરી રહ્યા છે. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે એકત્રીસ ઉમેદવારોની યાદી જાહેર કરી છે. પક્ષના વરિષ્ઠ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી ભૂપિન્દરસિંહ હુડ્ડા ગઢી સાંપલા કિરોઈ બેઠક પરથી ચૂંટણી લડશે. હોડલમાંથી પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ઉદય ભાનને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ગઈકાલે કોંગ્રેસમાં સામેલ થયેલી કુસ્તીબાજ વિનેશ ફોગટને ઝુલાનાથી ટિકિટ મળી છે. રાજ્યના પૂર્વ મંત્રી ગીતા ભુક્કલ ઝજ્જરથી ચૂંટણી લડશે. વર્તમાન વિધાનસભ્ય ચિરંજીવ રાવને રેવાડીથી ફરીથી ટિકિટ આપવામાં આવી છે. નોંધનીય છે કે હરિયાણા વિધાનસભાની તમામ નેવું બેઠકો માટે પાંચમી ઓક્ટોબરે મતદાન થશે. ઝારખંડ સરકારે તમામ વકીલોને પાંચ લાખ રૂપિયાનો મેડિકલ વીમો આપવાનો નિર્ણય કર્યો છે, જેનાથી રાજ્યના ત્રીસ હજાર વકીલોને ફાયદો થશે. મુખ્યમંત્રી હેમંત સોરેનની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. બેઠકમાં પાંસઠ વર્ષ અને તેથી વધુ વયના વકીલોનું પેન્શન સાત હજાર રૂપિયાથી વધારીને ચૌદ હજાર રૂપિયા કરવાની પણ મંજૂરી આપવામાં આવી હતી. કેબિનેટે નવા ભરતી કરાયેલા વકીલોને દર મહિને પાંચ હજાર રૂપિયા આપવાની પણ મંજૂરી આપી છે. એડવોકેટ જનરલ રાજીવ રંજને કહ્યું કે ઝારખંડ એકમાત્ર એવું રાજ્ય છે જેણે વકીલોના હિતમાં નિર્ણય લઈને સમગ્ર દેશમાં એક ઉદાહરણ સ્થાપિત કર્યું છે. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે ઘણી ખામીઓથી દર્શાવી અપરાજિતા મહિલા અને બાળ વિધેયક બે હજાર ચોવીસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મોકલ્યું છે. ગયા મહિનાની નવમી તારીખે કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં તાલીમાર્થી મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યા બાદ રાજ્ય વિધાનસભાએ આ વિધેયક પસાર કર્યું હતું. આ વિધેયકમાં જો પીડિતા મૃત્યુ પામે છે અથવા કોમામાં જાય છે તો દુષ્કર્મના દોષિતો માટે મૃત્યુદંડની માંગણી કરવામાં આવી છે. રાજ્યપાલે સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે વિધેયક ઉતાવળમાં તૈયાર કરવામાં આવ્યું છે. તેમણે વિધેયકની સાથે ટેકનિકલ રિપોર્ટ ન મોકલવા માટે રાજ્ય સચિવાલયને પણ જવાબદાર ઠેરવી કહ્યું કે આ તેમની નિષ્ફળતા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
ત્રિપુરાના મુખ્યમંત્રી ડોક્ટર માણિક સાહાએ રાજ્યના પૂર પ્રભાવિત વિસ્તારો માટે પાંચસો ચોસઠ કરોડ રૂપિયાના વિશેષ રાહત પેકેજની જાહેરાત કરી છે, જેમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, કૃષિ વિભાગ અને બાગાયતી સહિતના વિભાગોમાં નાણાં ફાળવી પૂરથી અસરગ્રસ્ત લોકોને મદદ કરવામાં આવશે. ગઈકાલે રાજ્યની વિધાનસભામાં ડોક્ટર સાહાએ જણાવ્યું હતું કે પૂરના કારણે નુકસાનનો પ્રારંભિક અંદાજ આશરે ચૌદ હજાર બસો સુડતાલીસ કરોડ રૂપિયા છે. તેમણે કહ્યું કે વાસ્તવિક નુકસાનનું મૂલ્યાંકન કર્યા પછી રાજ્ય સરકાર કેન્દ્રીય ગૃહ વિભાગને એક આવેદનપત્ર સોંપશે, જેમાં રાહત અને પુનર્વસન માટે વધારાના ભંડોળની વિનંતી કરવામાં આવશે. દેશભરમાં આજે ગણેશ ચતુર્થીના તહેવારની ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યના પ્રતીક ભગવાન ગણેશની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. લોકો પોતાના ઘરમાં માટીથી બનેલા ગણેશજીની મૂર્તિઓ સ્થાપિત કરે છે. દસ દિવસ સુધી ચાલનારા આ ઉત્સવ દરમિયાન ગણપતિની પૂજા કરવામાં આવે છે અને છેલ્લા દિવસે ધામધૂમથી મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ દિવસને વિનાયક ચતુર્થી અને ગણેશ ઉત્સવ પણ કહેવાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગણેશ ચતુર્થીના અવસર પર શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિએ તેમના સંદેશમાં જણાવ્યું હતું કે આનંદ અને ઉત્સાહનો આ તહેવાર સામાજિક સમરસતા અને ભાઈચારાનો સંદેશ આપે છે. શ્રીમતી મુર્મુએ કહ્યું કે ભગવાન ગણેશ જ્ઞાન, બુદ્ધિ અને સમૃદ્ધિના પ્રતીક છે અને આ તહેવાર આપણને નમ્ર અને કર્તવ્યનિષ્ઠ બનવાની પ્રેરણા આપે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે ભગવાન ગણેશ જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યના પ્રતીક છે અને કરોડો લોકોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. પ્રધાનમંત્રી મોદીએ પણ તમામ દેશવાસીઓને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી અને પવિત્ર પ્રાર્થના કરી, ગણપતિ બાપ્પા મોરિયા. ડ્યુટી દરમિયાન સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા બદલ કરાંચીમાં બાર પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કરાંચીના અધિક પોલીસ મહાનિરીક્ષકે પ્રોટોકોલનું ઉલ્લંઘન કરવા બદલ ત્રણ મહિલા અને નવ પુરુષો સહિત બાર વધુ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. એક દિવસ પહેલા પણ છ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં નાગાલેન્ડના હોકાટો હોટોઝે ગોળાફેંક એફ સત્તાવન સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીતી ભારતને વધુ એક ચંદ્રક અપાવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પેરિસ પેરાલિમ્પિક્સમાં પુરુષોની ગોળાફેંક એફ સત્તાવન સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીતવા બદલ હોકાટો હોટોઝે સેમાને અભિનંદન પાઠવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી સેમાને ભવિષ્યમાં વધુ સફળતા મળે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ દેશ માટે ગર્વની ક્ષણ છે. તેમણે કહ્યું કે રમતવીરની અદ્ભુત તાકાત અને દ્રઢ નિશ્ચય અસાધારણ છે. નાગાલેન્ડના મુખ્યમંત્રી નેફ્યુ રિયોએ પણ શ્રી સીમાને શ્રી સેમાને આ સિદ્ધિ મેળવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું કે હોકાટોની અદ્ભુત યાત્રા અને સમર્પણના કારણે જ દેશે આ સિદ્ધિ હાંસલ કરી છે. આ સાથે ભારત આ પેરાલિમ્પિક્સમાં અત્યાર સુધી છ સુવર્ણ, નવ રજત અને બાર કાંસ્ય સહિત કુલ સત્યાવીસ ચંદ્રકો જીતી ચૂક્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મણીપુરમાં આજે સવારથી થયેલા ગોળીબારમાં છના મોત, અનેક ઇજાગ્રસ્ત. જમ્મુ કાશ્મીરમાં આદર્શ આચારસંહિતાના ભંગ બદલ નવ પોલીસ ફરિયાદ દાખલ, પાંચ સરકારી કર્મચારીઓ આચારસંહિતાના ભંગ બદલ બરતરફ. ઝારખંડમાં વકીલોને પાંચ લાખ રૂપિયાનો મેડિકલ વીમો આપવાનો રાજ્ય સરકારનો નિર્ણય, ત્રીસ હજાર વકીલોને ફાયદો થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને ગણેશ ચતુર્થીની શુભેચ્છા પાઠવી. મોદીએ કહ્યું, ગણેશોત્સવ રાષ્ટ્રીય જાગૃતિનો તહેવાર. ડ્યુટી દરમિયાન સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા બદલ પાકિસ્તાનના કરાંચીમાં બાર પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અને પેરાલિમ્પિક્સમાં નાગાલેન્ડના હોકાટો હોટેઝે કાંસ્ય ચંદ્રક જીત્યો, રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અભિનંદન પાઠવ્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.